टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 12મી ઓગસ્ટ 2025. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે શ્રાવણ વદ ત્રીજ તિથિ બની રહી છે. સવારે 8 કલાક અને 40 મિનિટ રહેશે, ત્યારબાદ ચતુર્થીતિ લાગુ પડશે. આજનું નક્ષત્ર બની રહ્યું છે પૂર્વા ભાદ્રપદા. યોગની વાત કરીએ તો આજે શુકર્મા યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ભવકરણ. અને જો રાશિની વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ જે છે એ મીન રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ મીન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ શુભ અને રાશિ સંગત ગણાશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
હવે વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. તે પહેલાં જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 15 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 14 મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્તનો જે સમય છે બપોરે 12 કલાક 19 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 11 મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્ત જેનો સમય બપોરે 2 કલાક અને 55 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 47 મિનિટ સુધી છે.
આ ઉપરાંત આજે રાહુકાલમ પછી વાત કરીએ તો આજે મંગલા ગૌરી વ્રત રહેશે. આ મંગલા ગૌરી વ્રત શ્રાવણના પ્રત્યેક મંગળવારે કરવામાં આવે છે. તો સાથે આજે બહુલા ચોથ કે બોળ ચોથ પણ છે. સાથે સાથે આજે મંગળવાર અને સંકટ ચતુર્થી હોવાના કારણે અંગારકી સંકટ ચતુર્થી પણ છે, જેનો ચંદ્રોદય રાત્રે 21 કલાક અને 17 મિનિટે એટલે 9 કલાક અને 17 મિનિટે રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષર બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ સામાન્ય બનતો જોવા મળી રહ્યો છે. આજે કોઈ સામાજિક પ્રસંગમાં ભાગ લેવાનો થઈ શકે, પ્રસંગમાં આવવા જવાનું થઈ શકે છે. આજે તમારા પદ અને પ્રતિષ્ઠાને સાચવવા જરૂરી છે. આજે પોતાની કીર્તિને નામના બરાબર જળવાઈ રહે એ પ્રકારનો વ્યવહાર કરવો આપના માટે હિતાવહ રહેશે. તો આજે રાજકીય ક્ષેત્રમાં સાવચેત રહેવાની જરૂર રહેશે. આજે કોઈ મહત્વની ડીલ ફાઇનલ થઈ શકે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે કથ્થઈ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ભગવાન ગણેશજીની આરાધના કરવી દુર્વાદલ દ્વારા અને રક્ત પુષ્પ એટલે લાલ જાસૂદના પુષ્પ દ્વારા ગણપતિની પૂજા કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ઘણું ખરું લાભ કરતા સાબિત થવાનો છે. આજે વિરોધીઓ અને શત્રુઓથી આપે સાવધ રહેવાની જરૂર રહેશે. તમારે તમારા કાર્યસ્થળ ઉપર તમારા માટે અનુકૂળ વાતાવરણ બનાવવું પડશે અથવા બનતું જોવા મળી રહેશે. સ્વાસ્થ્યની બાબતમાં આજે તમારે તમારું ધ્યાન રાખવાની જરૂર છે. તો આજે તમે પરિવાર સાથે કોઈ તીર્થયાત્રા ઉપર જઈ શકો એવા પણ આજના ગ્રહમાન થઈ રહ્યા છે. ટૂંકમાં આજનો દિવસ આપના માટે શુભ છે, મંગલકારી છે. હવે વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે લાલ રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે શુભ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ભગવાન શિવની આરાધના આપે રક્તચંદન દ્વારા કરવી મંગલકારી સાબિત થઈ શકે. હવે વાત કરીએ રાશિચક્રની આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિચક્રની આ ત્રીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ જીવનના વિવિધ ક્ષેત્રોમાં આપના માટે ફાયદાકારક થતો જોવા મળી રહ્યો છે. આજે તમારી રચનાત્મક ક્ષમતા અને તર્ક ક્ષમતામાં વૃદ્ધિ થતી જોવા મળી રહી છે. તો આજે કોઈ ખાસ કામ આપને સોંપવામાં આવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે કોઈ મહત્વના કાર્ય તમારા હસ્તે પરિપૂર્ણ થાય એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઉત્તમ સફળતા મળવાના યોગો છે. એકંદરે વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે દિવસ શુભ છે, મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, ગુલાબી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે સુખદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દુર્ગા સપ્તશતીનો પાઠ કરો, તમારા માટે મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ રાશિચક્રની આ ચોથી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિન આપના માટે લાભપ્રદ સાબિત થવાનો છે. આજે તમને ઓછી મહેનતે મોટી સફળતા મળી શકે એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો આજે તમને ખુશીની સાથે સાથે સન્માન પણ મળવાના યોગો બનતા જોવા મળી રહ્યા છે. આજે તમે કેટલાક સાહસિક નિર્ણયો લેશો જેનાથી તમે લાભ ઉઠાવી શકશો. તમારા અધૂરા કામ આજે તમારા જીવનસાથીના સહયોગથી પૂરા થતા જોવા મળી રહ્યા છે. એટલે ટૂંકમાં દિવસ કર્ક રાશિના જાતકો માટે શુભ છે. હવે વાત કરેલી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, તે છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરી શકો, આપના માટે કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે આપ મંગળની પૂજા કરો, આપના જીવનમાં તમામ પ્રકારની ઉપાધિઓમાંથી શાંતિ મળી શકે એમ છે. વાત કરીએ આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે કોઈ પણ કામ શાંતિથી કરવું પડશે, જે આપના માટે હિતાવહ રહેશે. ઉતાવળમાં નિર્ણય ન લેવો એ આપના હિતમાં રહેશે, અન્યથા નુકસાન થવાની સ્થિતિ બનશે. આજે પ્રણય સંબંધો આપના પ્રભાવિત થઈ શકે છે, તો પ્રણય સંબંધો સાચવવા આપના માટે શુભ રહેશે. આજે ધર્મ અને આધ્યાત્મિકતામાં તમારી રુચિ પણ વધતી જોવા મળી શકે છે. આધ્યાત્મિક ભાવનાનો આજે વિકાસ થતો જોવા મળે.
અધિકારીઓ સાથેના સંબંધ આજે કોઈ કારણસર બગડી શકે એવી સંભાવનાઓ છે. વ્યવહાર સાચવીને કરવો આપના માટે હિતાવહ રહી શકે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે લાલ પુષ્પ દ્વારા શ્રીયંત્રની પૂજા કરવી તમારા માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ રાશિચક્રની આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે તમારી ચાલી રહેલી કોઈ પણ સમસ્યા આજે ઉકેલાઈ જાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમને નોકરી અને વ્યવસાયમાં માન સન્માન મળવાના પણ યોગ જોવા મળી રહ્યા છે. તમારી આવકમાં આજે અદ્વિતીય વૃદ્ધિના યોગ છે. તો આજે પરિવારમાં કોઈ શુભ પ્રસંગ ઉપર ચર્ચા વિચારણાનું વાતાવરણ બની શકે છે. આજે વાહન ચલાવતી વખતે ખાસ સાવધાની રાખવી એ આપના માટે આવશ્યક છે. ટૂંકમાં વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. હવે વાત કરેલી ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે કેસરી રંગ. કોઈ પણ રીતે આપ કેસરી રંગનો પ્રયોગ કરશો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે બજરંગબાણ સ્તોત્રનો પાઠ આપના માટે મનોરૂપ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે આજે તમારે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક છે.
આજે તમારી વાણી અને વર્તન નિયંત્રિત રહેશે તો દિવસ તમારા માટે મંગલકારી સાબિત થશે. કોઈ પણ મહત્વપૂર્ણ લેતા પહેલાં તમારે સાવચેત રહેવાની જરૂર છે. એ નિર્ણયના આ સારા નરસા પાસા વિચારવાની જરૂર રહેશે. આજે તમારા પરિવારના સભ્યો વચ્ચે સુમેળ સધાશે. પારિવારિક એકતાવાળો દિવસ બની શકે છે. આજે આપના સ્વપ્ન પણ સાકાર થતા જોવા મળી શકે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મિશ્રિત ફળદાતા બની રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે ઘેરો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી યંત્રરાજની પૂજા કરવી તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ રાશિ ચક્રની આગલી રાશિ વૃશ્ચિક રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય. આવા જાતકો માટે આજે કાયદાકીય બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. આજે લાલચ નુકસાન કરાવી શકે છે, તો લાલચ, લોભ, પ્રલોભનથી બચવું એ આપના માટે હિતાવહ રહેશે. આજે તમારા જીવનસાથી પાસે તમારું મન ખુલ્લું મૂકવાથી માનસિક ચિંતાઓ ઓછી થશે, તણાવ દૂર થશે. આજે મિત્ર તમારી કોઈ વાતને લઈને દુઃખી થઈ શકે, નારાજ થઈ શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજના દિવસે સ્વભાવને શાંત રાખવો આપના માટે હિત કરશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે મરૂન રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે રુદ્રાભિષેક કરવો તમારા માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ રાશિ ચક્રની આગલી રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમા નંબરની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા કાર્યમાં ઝડપ આવતી જોવા મળી શકે છે. વ્યવસાયિક ક્ષેત્રે તમે સારામાં સારું આજે પ્રદર્શન કરી શકો એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો આજે તમારે તમારા કાર્યો કોઈ બીજાના ભરોસે ન છોડવા જોઈએ. પોતાનું કામ પોતે કરી લેવું આજે હિતાવહ રહેશે. અન્યથા કાર્યનો શ્રેય કે કાર્યની સફળતામાં શંકા થઈ શકે છે. નોકરીમાં કામ કરતા લોકોને એટલે નોકરિયાત લોકોને પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિના આશીર્વાદ આજે જોવા મળી શકે છે. આજે તમારા કોઈ અટકેલા કામ છે, કોઈ કામ અધૂરા રહી ગયા છે, તો મિત્રોની મદદથી એ પાર પડી શકે એમ છે. તો એકંદરે દિવસ તમારા માટે અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે કેસરી રંગ. કોઈ પણ રીતે આપ કેસરી રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપે બજરંગ બાણ સ્તોત્ર દ્વારા હનુમાનજી મહારાજની આરાધના કરવી મંગલકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિચક્રની આ 10મી રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે પદ, પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વૃદ્ધિ થાય એ પ્રકારના ગ્રહો છે. તમે કોઈ મોટી સિદ્ધિ આજે પ્રાપ્ત કરી શકો, જેના માટે મહેનત કરતા હોય આજે સફળતા મળી શકે છે. આજે વિવિધ ક્ષેત્રોમાં સારામાં સારું પ્રદર્શન તમે કરી શકો. આજે તમારા ભાગ્યમાં સકારાત્મક બદલાવ આવતો જોવા મળી શકે એમ છે. તો પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈ બાબતો ચાલી રહી છે, કોઈ વિવાદ ચાલી રહ્યો છે, તો આજે એમાં વિજયશ્રી મળી શકે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો એકંદરે મકર રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે પર્પલ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો છે? તો આજના દિવસે મંગલ પૂજન કરવું, લાલ પુષ્પોથી ગણપતિની પૂજા કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની આગલી રાશિ કુંભ રાશિ. રાશિચક્રની 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે શુભ છે, કલ્યાણકારી છે, મંગલપ્રદ છે. બધાને સાથે રાખીને પ્રગતિ કરવાનો જે તમારો પ્રયાસ છે એમાં આજે તમને સફળતા મળવાના યોગો બની રહ્યા છે. પ્રોપર્ટી બાબતે વિવાદ ઘરમાં થઈ શકે એને ટાળવો આપના માટે શુભ રહેશે. એકંદરે આજે આધ્યાત્મિક કાર્ય તરફ આગળ વધવું પણ તમારા માટે લાભ કરતા રહેશે. તમે મિત્રો સાથે કોઈ મનોરંજન કાર્યક્રમમાં હાજરી આપી શકશો, જે આપના મનને શાંત અને આનંદિત કરવાનું કાર્ય કરશે. આજે તમારા પરિવારના સભ્યો વચ્ચે સુમેળ સધાય એવા ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે, સાનુકૂળ છે. હવે વાત કરેલી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે ઘેરો વાદળી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે વડીલોના આશીર્વાદ લેવા, વડીલોની સેવા કરવી મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની અંતિમ રાશિ મીન રાશિ. મીન રાશિ રાશિચક્રની 12મી કે અંતિમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સામાન્ય બનતો જોવા મળી રહ્યો છે. આજે આરોગ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું ટાળવું જોઈએ. આજે આરોગ્યની કાળજી રાખવી, ધ્યાન રાખવું તમારા માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે.
તો આજે નવા ધંધાની શરૂઆત કરવાનો મનમાં વિચાર આવી શકે છે, એ આપના માટે શુભ રહેશે. આજે પરિવારના સભ્યોનું આપને સંપૂર્ણ સહયોગ અને સમર્થન મળતું પણ જોવા મળી રહ્યું છે. તો આજે વ્યવસાયમાં કોઈ જોખમી નિર્ણય ન લેવો, કોઈ જોખમ ન લેવું એ આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં મીન રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ છે, મંગલપ્રદ છે, કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ સોનેરી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે મંદિરમાં દાન કરવું મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 3 અને ભાગ્યાંક 2 બની રહ્યો છે. 3 નંબર બૃહસ્પતિનો છે, 2 નંબર ચંદ્રનો છે. તો આ ગુરુચંદ્રનો ગજકેસરી જેવો યોગ બની રહ્યો છે. આજનો દિવસ આપના માટે શુભ, મંગલકારી, લાભ કરતા નીવડી શકે છે. ખાસ કરી આર્થિક બાબતોમાં આજે લાભના યોગો બની શકે છે. વિજયકારક દિવસ છે. આજનો દિવસ આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની, તો શ્રાવણ માસનો આ મંગળવાર છે અને એમાં પણ અંગારકી ચતુર્થી, સંકટ ચતુર્થી. આમ તો દરેક ચતુર્થી ખૂબ મહત્વપૂર્ણ હોય છે. ગણેશ કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થી એટલે સંકટ ચતુર્થી, અને એમાં પણ જ્યારે મંગળવાર અને સંકટ ચતુર્થી હોય તો એનો મહિમા ખૂબ વધી જાય છે. એ અંગારકી સંકટ ચતુર્થી થઈ જાય છે. અને આ અંગારકી સંકટ ચતુર્થી એ વર્ષભરની સમસ્ત ચતુર્થીના ઉપવાસ કરતા વિશેષ ફળદાયી બનતી હોય છે. તો આજના દિવસે ઉપવાસ કરવો અને ભગવાન ગણેશજીની આરાધના કરવી. શક્ય હોય તો મોદક દ્વારા એટલે લાડુ દ્વારા, ગણેશજીના મંત્રો દ્વારા, ગણેશ અથર્વશીર્ષ અથવા તો ગણેશના કોઈ પણ મંત્ર દ્વારા આહુતિ આપવી જોઈએ. આમ કરવાથી ભગવાન ગણેશને પ્રસન્ન કરી શકાય. જો જીવનની અંદર ઋણ વધી ગયું હોય, દેવું વધી ગયું હોય, દેવામાંથી મુક્તિ ન મળતી હોય તો આજના દિવસે લાલ જાસૂદના પુષ્પ દ્વારા ગણેશજીનું અર્ચન કરવું અને ઓછામાં ઓછા 108 જાસૂદના પુષ્પ, પ્રત્યેક પુષ્પએ અથર્વશીર્ષનો પાઠ કરી ગણેશજીને અર્પણ કરવા જોઈએ.
આ રીતે જો પૂજન કરવામાં આવે છે તો નિશ્ચિત આપના જીવનમાં ગણેશજીના આશીર્વાદ મળી છે, આપના જીવનમાં સુખાકારીના આશીર્વાદ બનશે. તો અંગારકી ચતુર્થીના દિવસે ખાસ આ પ્રયોગ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. સાથે સાથે ગણેશજીનો મંત્ર ઓમ ગંગ ગણપતયે નમઃ આનો જાપ પણ આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. તો આ ઉપાય અવશ્ય કરો, આજના દિવસે કલ્યાણકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આજના આપના દિવસને ખૂબ શુભ અને મંગલકારી બનાવી શકે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર: ઓમ ઐમ રીમ શ્રીમ ત્રિપુર સુંદરીય નમઃ. આ ત્રિપુર સુંદરીમાં અંબાનો મંત્ર જેનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થશે. ઓછામાં ઓછી એક માળા ઉત્તર કે પૂર્વ તરફ મુખ રાખી અને જપ કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.